માડી તારા રે સોરુડા તને વિનવે છે, માડી રક્ષા કરજો રે તુલા કુળની, ઓ માણી રક્ષા કરજો રે તુલા કુળની, એ માણી રક્ષા કરજો રે તારા બાળની. આજ રાજો માજા તારે ખોડલ હમારે મારે, એ દર્શન દીધા પોયા રાજમાં, એ જા તારે ખોડલ હમારે મોયા. એ આજે સવાતી એ હવાયો સૂરજ ઊંઘિયો રે, એ હૈયે મન અરખાનો માય હવતી, એ હવાયો સૂરજ ઉગો મારી માત. એ આજે પરથમ પેલા રે ગણપતિ દાદાને સમરો, એ લાગુ લળી લળી પાય ગરબા, ગણપતિ દાદાને મીનાવું રે. એ આજે ડગલે પગલે રે ધરતી માતા, ડગલે પગલે રે ધરતી માતાને નમો. એ લાગુ લળી લળી પાય ડગલે પગલે રે ધરતી માતાને નમો. એ આજે ઉગતા સૂર્યને રાજપૂત નમન કરે, એ લાગુ લળી લાળી પાય ઉગતા એ નારાયણ તમને વિનવે રે. એ આજે કુળની એ માતાજી હિંગળાજ તમને વિનવો. એ રાખો મારા તુવર કુળની લાજ કુળની એ માતાજી હિંગળાજ તમને વિનવે. એ આજે દ્વારકા એ વાલા રે ઠાકર તમને વિનવો. એ રાખો મારા તુવા કુળની લાજ દ્વારકા એ વાલા રે ઠાકર તમને વિનવે. એ આજે કેડે રે એ કટારી અંગે મારે પેરો. એ હાથ મારે શિરોમણી તલવાર કેડે રે એ કટારી અંગે જામા પેરો. એ આજે કોણા કે એ હું કયા નગરીનો રાજીયો રે. એ આજે પોકરણ ગઢ નગરીનો હું એક રાજવી રે. એ રાજા અજમલ હોય મારા નામ કોણ કે એ હું પોકરણ ગઢનો રાજીયો રે. એ આજે પરદાન વિનાની સભા મારી સુની રે લાગે આવજો રે. હા વીરા પ્રધાન.
એ આવ્યો રાજને દરબાર, રાજન બોલાવે પરધાન આવી રે. અરે આજ પરધાન એ આવીને રાયને નમનો કરે.
હા વીરા પ્રધાન.
એ નમનો કરે વારંવાર, પરધાન આવીને રાયને નમનો કરે. અરે મહારાજ, આજ નથી અમારો વાંક કે નથી અમારો ગુનો. અરે મહારાજ, અત્યારે મને રાજની અંદર બોલાવવાનું કારણ?
અરે વીરા પ્રધાન, આજે પોકરણ ગઢના રાજમાં નથી તમારો કોઈ વાક ભાઈ કે નથી તમારો કોઈ ગુનો બન. આજે પોકરણ ગઢના રાજમાં બોલાવવાના કારણ એટલા જ છે ભાઈ કે આ પોકરણ ગઢના રાજ આપણે ઘણા ઘણા સમયથી આ ચલાવી છે વીરા પ્રધાન. આજે ઘણા ઘણા દિવસો વીતી ગયા હોય, આજ આ મારી પોકરણ ગઢની ભોરુડી પ્રજા કદાચ સુખી હોય કે દુખી હોય, પણ ભાઈ આ રયત ભોળુડા પ્રજાની સંભાળ લેવી હોય, રાજાનો ધર્મ હોય, માટે વીરા પ્રધાન આજે ઘણા સમયથી આપણે નગર સરસા કરવા નથી ગયા, માટે વીરા આપણી નવસો નવાણું ઘોડાહાણ હોય એમાંથી બે સો તૈયાર કરો. આજ આપણે પોકરણ ગઢની ભોરુડી પ્રજાની સંભાળ લેવા જવું છે વીરા, માટે રાજમાં બે સો તૈયાર કરો. આજ આપણે નગર સરસા કરવા જવું છે વીરા પ્રધાન.
અરે મહારાજ, આજ ઘોડીલા સાપતા જ છે.
ચાલો વીરા પ્રધાન, નગર તરફ પ્રયાણ કરીએ ભાઈ.
હા મહારાજ.
પ્રધાન બને આલિયા રે, એ જાવા નગર મોટા રાજાને, આજ રાજાને એ પ્રધાન બને આલિયા રે. હાલો ભાઈ.